નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ 19મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોની જૂના એક વર્ષની પીડીએફ જોઈતી હોય તમારે તો 499 રૂપિયામાં મેળવી શકશો. એક ઈ બુક સ્વરૂપે પીડીએફ આવશે, જેમાં તમને વાંચવાની પણ ખૂબ મજા આવશે. તો આ ઈ બુક અમુક છે એપ્લિકેશનમાં થોડી ઘણી તમે ફ્રીમાં પણ જોઈ શકશો. વીકલી ઈ બુક હોય છે, બરાબર? તો દરેક સપ્તાહ માટેની એક એક ઈ બુક હોય છે. આખા મહિનામાં ટોટલ 4 ઈ બુક ક્રિએટ કરીએ છીએ અને આખો મહિનો પૂરો થઈ જાય પછી મંથલી ઈ બુક પણ મર્જ કરીને આપણે બનાવીએ છીએ, બરાબર? તો એ જૂના જેટલા પણ એક વર્ષની તમારે જોઈતી હોય તો એ 499માં મળી જશે. તમને જેટલી જૂની વાંચવી હોય એટલી તમે વાંચી શકો છો, બરાબર? તો એ વસ્તુ કરી શકશો. ક્લિયર? તો એપ્લિકેશનમાં આવી શકો છો, ડાયરેક્ટલી સર્ચ કરશો તો પણ મળી જશે. આ આપણો લોગો છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ડેઝર્ટ નાઇટ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું હતું? તો ડેઝર્ટ નાઇટ યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એકચ્યુઅલમાં આ બે દેશો સાથે આપણે કર્યું છે. એક છે યુએઈ અને એક છે ફ્રાન્સ. તો ભારત, યુએઈ, ફ્રાન્સ વચ્ચે ત્રણેય દેશો વચ્ચે આ એક્સરસાઇઝ થઈ છે. એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી આપણો સાચો આન્સર બનશે. તો ડેઝર્ટ નાઇટ યુદ્ધ અભ્યાસ ભારત, ફ્રાન્સ, યુએઈ વચ્ચે થયો છે. કઈ જગ્યાએ થયો? અરબ સાગરમાં. હવે અરબ સાગરમાં તો થયો, પણ બેઝ લોકેશન કયું? તો બેઝ લોકેશન ભારતનું છે. જામનગરનો પશ્ચિમી દરિયા કિનારો છે એ બેઝ લોકેશન છે, બરાબર? તો જો અરબ સાગર ઓપ્શનમાં ન હોય, ભારત હોય અથવા તો ભારતનો દરિયા કિનારો હોય અથવા તો ગુજરાતનો દરિયા કિનારો જામનગર હોય, બરાબર, તો એ બધું લખવાનું, બરાબર? એમાં બાકી ડિસ્ક્રિપ્ટિવ હોય તો આ બધું તમે લખી શકો છો જે મેં લખ્યું છે. આને એક અલગ વાક્ય સ્વરૂપે પણ લખી શકાય, મેં ખાલી કૌંસમાં આપ્યું છે ડિસ્ક્રિપ્ટિવ હોય એમાં, બરાબર? તો જીપીએસસી ડિસ્ક્રિપ્ટિવમાં પણ આ તમને કામ લાગશે. બાકી આમાં એક્સરસાઇઝમાં સુખોઈ 30 એમકેઆઈ, જેગુઆર્સે ભાગ લીધો છે, IL-78 mid air રિફ્યુઅલ્સે ભાગ લીધો છે અને AEW&C બધા આની અંદર ભાગ લેવાના છે એક્સરસાઇઝની અંદર. બાકી ડેઝર્ટ નાઇટની અત્યારે થર્ડ એડિશન છે, બરાબર, ભારત, ફ્રાન્સ, યુએઈ વચ્ચે. ઓકે, બાકી ભારત અને ફ્રાન્સ વચ્ચે થતા એક્સરસાઇઝની અંદર વાત કરું તો શક્તિ યુદ્ધ અભ્યાસ છે ભારત અને ફ્રાન્સની આર્મી વચ્ચે થાય છે. વરુણ યુદ્ધ અભ્યાસ છે ભારત ફ્રાન્સની નેવી વચ્ચે થાય છે. ગરુડ યુદ્ધ અભ્યાસ છે ભારત ફ્રાન્સની એરફોર્સ વચ્ચે થાય છે. બાકી ડેઝર્ટ ફ્લેગ યુદ્ધ અભ્યાસ છે, બરાબર, આ ભારત અને યુએઈ વચ્ચે થાય છે માત્ર. ક્લિયર? આ બધા પોઈન્ટ છે આપણે યાદ રાખવાના થશે. ઓકે, તો આ થોડાક કન્ફ્યુઝન ના થાય એ માટે છે. બાકી યુએઈના થોડાક અગત્યના મુદ્દાનું રિવિઝન કરાવું, જેમ કે હમણાં જ ફિક્કી દ્વારા હેન્ડલૂમ પ્રદર્શનીનું આયોજન યુએઈના દુબઈમાં થયું હતું. વિશ્વની સોનાની સૌથી મોટી ઈંટ યુએઈના દુબઈમાંથી મળી હતી. એર એક્સપો 2024નું આયોજન પણ યુએઈના અબુધાબીમાં થયું હતું. ગ્લોબલ સિટી ઇન્ડેક્સમાં દુબઈ પ્રથમ સ્થાન ઉપર હતું અને વર્લ્ડ ફ્રી ઝોન ઓર્ગેનાઇઝેશન કોંગ્રેસનું 10મું સંસ્કરણ એ પણ યુએઈના દુબઈમાં થયું હતું. તો આટલી સમિટો અથવા તો આટલી બેઠકો છે યુએઈમાં થઈ હતી.
સૈયદ મુસ્તાક અલી ટ્રોફી 2024નું ટાઇટલ કઈ ટીમે જીત્યું છે? તો સૈયદ મુસ્તાક અલી ટ્રોફી છે એ મુંબઈ જીતી લીધી છે. તો ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ સૈયદ મુસ્તાક અલી ટ્રોફીનું ટાઇટલ છે એ મુંબઈએ અત્યાર સુધીમાં બીજી વખત જીત્યું છે. આનું ફાઇનલ મેચનું આયોજન છે કર્ણાટકના બેંગ્લોર ખાતે એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં થયેલું હતું. વિજેતા બન્યું મુંબઈ. મુંબઈએ કોને હરાવ્યું હતું? કે મધ્યપ્રદેશની ટીમને હરાવી આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું. ક્વેશ્ચનમાં એવું પણ આવે કે સૈયદ મુસ્તાક અલી ટ્રોફી કઈ રમતની ટુર્નામેન્ટ છે? તો એ ક્રિકેટની રમતની ટુર્નામેન્ટ છે. ફેન્સિંગ કન્ફેડરેશન ઓફ ઇન્ડિયા એના નવા મહાસચિવ કોણ બન્યું છે? તો એના નવા મહાસચિવ બન્યા છે, એમનું નામ છે રાજીવ મહેતા. તો ઓપ્શન બી આપણો આન્સર થશે, બરાબર. બાકી કે સંજય મૂર્તિ ભારતના નવા સીએજી બન્યા છે, એમને પણ યાદ રાખીશું, બરાબર. બાકી સંજય મલ્હોત્રા, ઓકે, આમને ઓળખો છો? કોણ છે આ? આ છે આરબીઆઈના નવા ગવર્નર. ઓકે, તો એને પણ આપણે યાદ રાખીશું. ઓકે, હાલમાં જ છે ફેન્સિંગ કોન્ફેડરેશન ઓફ એશિયા એના નવા મહાસચિવ રાજીવ મહેતા બન્યા છે અને આ મહાસચિવ બનનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ છે. ફેન્સિંગ કોન્ફેડરેશન ઓફ એશિયાના મહાસચિવ બનનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ છે. આનું હેડક્વાર્ટર યુએઈના દુબઈમાં આવેલું છે. બાકી આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રા છે. ભારતના નવા સીએજી, બરાબર, એ કે સંજય મૂર્તિ છે અને ભારતના નવા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એ છે સંજીવ ખન્ના, 51મા નંબરના છે, બરાબર. ચાલો, હાલમાં જ ગોવા મુક્તિ દિવસ 2 એની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? ગોવા મુક્તિ દિવસ આજે 19મી ડિસેમ્બરે સેલિબ્રેટ થાય છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે, 19 ડિસેમ્બરે આની ઉજવણી કરવામાં આવે છે. હાલમાં જ 19 ડિસેમ્બર 2024ના રોજ ગોવા મુક્તિ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. ગોવા છે એ પોર્ટુગીઝોના શાસનમાંથી 19મી ડિસેમ્બર 1961ના રોજ મુક્ત થયું હતું, જેને યાદમાં આપણે આ દિવસને ગોવા મુક્તિ દિવસ તરીકે ઉજવીએ છીએ. 1961માં આ પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત થયું. 1962માં તે કેન્દ્રશાસિત જાહેર થયું અને એવું કહેવાય છે કે ત્યાંથી આ 61થી 62નો સમયગાળો છે ને, સ્વતંત્ર રીતે ત્યાંના ગોવાના લોકોએ પોતાની રીતે ત્યાં શાસન ચલાવેલું હતું, બરાબર. અને બાકી પછી 62માં તે કેન્દ્રશાસિત જાહેર થઈ ગયો, બરાબર, અને કેન્દ્ર સરકારનું ત્યાં શાસન આવ્યું. અને એ વખતે 12મો બંધારણ સુધારો તો પાછળથી સુધારા કરી નાખ્યા કે ભાઈ આવા રાજ્યના જોડાઈને એ બધું છે, નામ પરિવર્તન ને બધું છે, એને હવે બંધારણ સુધારો નહીં ગણીએ, બરાબર. તો પાછળથી એવું થયું હતું. બાકી જ્યારે શરૂઆત હતી, બરાબર, એ વખતે આને બંધારણ સુધારો ગણતા હતા. રાજ્ય જોડાય, કેન્દ્રશાસિત જાહેર થાય, રાજ્ય બને, રાજ્યનું નામ બદલાય, તેને ત્યારે બંધારણ સુધારો ગણતા હતા. પાછળથી પછી આવું વધારે વાર થવા લાગ્યું પછી આને bandharan સુધારો ના ગણવો એવો એક સુધારો આવ્યો હતો, બરાબર? તે પણ ધ્યાનમાં રાખજો. બાકી 1987માં ગોવા અને તેની સાથે મિઝોરમ તેમજ અરુણાચલ પ્રદેશ, આ બધાને રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયો હતો. ક્યારે થયો હતો? 1987માં. તો ગોવા રાજ્ય ક્યારે બન્યું હતું? કે 1987માં, બરાબર? બાકી સશસ્ત્ર સીમા બળની અત્યારે 61મી વર્ષગાંઠ હતી, બરાબર? તો એ પણ એક 19મી ડિસેમ્બર 2024ના રોજ ઉજવવામાં આવેલી, બરાબર? તો અહીંયા એક ધ્યાનમાં રાખજો. ક્લિયર? નાનકડું કરેક્શન છે. ડાર્ક ઈગલ નામની હાઇપરસોનિક મિસાઇલ, બરાબર, hypersonic anti missile defence system છે, એટલે હાઇપરસોનિક મિસાઇલને તોડી પાડી શકે એવી એક એર ડિફેન્સ સિસ્ટમ છે એમ પણ કહી શકો. તો ડાર્ક ઈગલ નામની કોણે વિકસિત કરી છે? આ અમેરિકાએ આનું પરીક્ષણ હાલમાં જ કર્યું છે. તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. અમેરિકાએ ડાર્ક ઈગલ નામની એક hypersonic anti missile defence system વિકસિત કરી છે, એનું પરીક્ષણ પણ કર્યું છે. દુશ્મનની મિસાઇલને હવામાં ધ્વસ્ત કરવા માટે સક્ષમ છે, પણ કેવી મિસાઇલ? હાઇપરસોનિક મિસાઇલ, બરાબર? અને હાઇપરસોનિક આ જે મિસાઇલ જે છે, મિસાઇલ ડિફેન્સ સિસ્ટમમાંથી જે મિસાઇલ નીકળશે એની ઝડપ કેટલી છે? 17 મેક. મેક્સિમમ જે ઝડપ જે છે એની 17 મેક છે, બરાબર? એ પણ આપણે યાદ રાખીશું. સબસોનિક મિસાઇલ હોય ને એની જે ઝડપ હોય 1 મેકથી ઓછી હોય, બરાબર? પહેલાં તો 1 મેક છે એ ધ્વનિની ઝડપ હોય છે, એ યાદ રાખજો. ધ્વનિની ઝડપ 1 મેકની આજુબાજુમાં હોય, એનાથી ઓછી હોય, ધ્વનિની ઝડપ કરતાં ઓછી હોય એવું પણ વાક્યમાં આપી શકે, બરાબર? વાક્ય દેવું હોય તો ધ્વનિની ઝડપ કરતાં ઓછી ઝડપ હોય એને કહેવાય સબસોનિક મિસાઇલ. ધ્વનિની ઝડપથી વધારે ઝડપ હોય, બરાબર, 1થી 5 મેક વચ્ચે જેની ઝડપ હોય, બરાબર, તો એને કહેવાય સુપરસોનિક મિસાઇલ, બરાબર? અને 5 મેકથી વધારે હોય એને કહેવાય હાઇપરસોનિક મિસાઇલ, ધ્વનિ કરતાં ખૂબ જ વધારે ઝડપ હોય, બરાબર? તો એ ધ્યાનમાં રાખશું આપણે. ક્લિયર? તો 5 મેકથી વધારે હોય એને કહેશું હાઇપરસોનિક, 1થી 5 વચ્ચે હોય એને કહેશું સુપરસોનિક, બરાબર? તો આ બધા પોઈન્ટ છે, એમાંથી ક્વેશ્ચન નીકળી શકે એમ છે. પ્રધાનમંત્રી વનબંધુ કલ્યાણ યોજના હાલમાં ચર્ચામાંથી કયા વર્ષે શરૂ થઈ હતી? આ યોજના 2014માં શરૂ થયેલી છે, ટ્રાઇબલ અફેર મંત્રાલય હેઠળ આવે છે. ઓપ્શન ડી જવાબ થશે. વનબંધુ કલ્યાણ યોજના છે, હાલમાં એને 10 વર્ષ પૂરા થયા છે. 28 ઓક્ટોબર 2014ના રોજ આ યોજના શરૂ થઈ હતી, 2025-26 સુધી ચાલશે. 2025-26માં કદાચ આને એક્સટેન્ડ કરે તો ઠીક છે, બાકી 25-26માં કરશે જ તે, કેમ કે આની અંદર ઘણી બધી 6 યોજનાઓ આવે છે. ટ્રાઇબલ અફેર મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, 6 યોજનાઓ છે. આ તો ચાલવાની જ છે, પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક આની અંદર આવે છે. બાકીની કઈ કઈ છે? પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજના એ પણ ચાલવાની જ છે. વિશેષ રૂપથી નબળા જનજાતીય સમૂહ એ પણ ચાલશે જ. એટલે અને 25-26માં 100% એક્સટેન્શન મળશે, 100%ની ગેરંટી સાથે મળશે, જોજો, બરાબર? 25-26 એટલે કે 31 માર્ચ 2026 આવશે ને, ત્યાં સુધીમાં એ પહેલાં સરકાર આને એક્સટેન્ડ કરી દેશે, બરાબર?
બાકી જનજાતિ અનુસંધાન સંસ્થાઓને સહાયતા આપવી, પ્રી મેટ્રિક પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ તેમજ પરિયોજના પ્રબંધન યુનિટ માટે પ્રશાસનિક સહાયતા, આ બધું આની અંદર આવે છે, બરાબર. પ્રધાનમંત્રી વનબંધુ કલ્યાણ યોજનાની અંદર ટોટલ આવા 6 ઘટક છે અથવા તો 6 નાની નાની યોજનાઓ આની અંદર આવરી લીધી છે. હાલમાં ધ્યાનચંદ લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કારનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો અર્જુન લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ પુરસ્કારનું નામ કરી દીધું. કેમ કે તમને ખબર હોય તો હમણાં જ એક રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર હતો, એનું નામ કરી નાખ્યું મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર. તો ધ્યાનચંદના નામથી બે રમતગમતના પુરસ્કારો આવતા હતા. આ રમતગમતના પુરસ્કારની સાથે જ લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપવામાં આવતો હતો. તો થોડુંક છે, બરાબર, અહીંયા એક જ વ્યક્તિના નામ ઉપરથી બે એવોર્ડ આવતા હતા, તો થોડું ઘણું કન્ફ્યુઝન પણ ક્રિએટ થતું હતું. તો એવું ના થાય એટલા માટે આ એવોર્ડનું નામ છે સરકારે બદલેલું છે, બરાબર, Arjun life time achievement award કરી નાખ્યું છે, બરાબર. જો કે એમાં અર્જુન એવોર્ડ એ છે, તો મારા ખ્યાલથી એવો હેતુ તો નહીં હોય, આ તો હું બોલું છું, બરાબર, બાકી એવો હેતુ નહીં હોય. ક્લિયર? તો હાલમાં જ છે ધ્યાનચંદ લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર છે, એનું નામ બદલીને Arjun life time achievement award કરવામાં આવેલો છે. ઓકે, અને બાકી ખેલ રત્ન પુરસ્કાર છે ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર, બરાબર. આ રમતગમતનો સર્વોચ્ચ નાગરિકની સર્વોચ્ચ ખેલ સન્માન છે, બરાબર, સર્વોચ્ચ ખેલ સન્માન છે. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદની યાદમાં પુરસ્કારને નામ આપેલું છે. બાકી ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ, એમાં જે વિજેતા બનશે એને મૌલાના અબ્દુલ કલામ આઝાદ ટ્રોફી આપવામાં આવશે. અંતિમ જે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ થયા ગુવાહાટીમાં થતા, એમાં ચંદીગઢ યુનિવર્સિટી વિજેતા બની હતી. આમને મળી શકે છે મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી. ભારતીય સાંકેતિક ભાષા અનુસંધાન અને પ્રશિક્ષણ કેન્દ્ર એમના દ્વારા ભારતીય સાંકેતિક ભાષા શબ્દકોશમાં કેટલા નવા શબ્દ અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં જોડવામાં આવ્યા છે? તો ટોટલ આની અંદર 2500 નવા શબ્દ અંગ્રેજી ગુજરાતી બંનેના મિક્સ કરીને જોડ્યા છે. સાંકેતિક ભાષાના શબ્દોની વાત છે, 2500 નવા જેટલા શબ્દો જોડ્યા છે, 2500 જેટલા, બરાબર. ભારતીય સાંકેતિક ભાષા અનુસંધાન અને પ્રશિક્ષણ કેન્દ્ર એમના દ્વારા આ શબ્દકોશ છે ભારતીય સાંકેતિક ભાષા શબ્દકોશ, એની અંદર આ 2500 નવા શબ્દો જોડ્યા છે. આની શરૂઆત ક્યારથી? ભારતીય સાંકેતિક ભાષા અનુસંધાન અને પ્રશિક્ષણ કેન્દ્રની 2015માં આની શરૂઆત થઈ, બન્યું હતું, બરાબર. આ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. બાકી આંતરરાષ્ટ્રીય સાંકેતિક ભાષા દિવસ છે એ 23મી સપ્ટેમ્બરે હોય છે અને વર્લ્ડ ફેડરેશન ફોર ડેફ એની રચના 23મી સપ્ટેમ્બર 1951માં થઈ હતી, જેને યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ ફટાફટ.
તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતનું સૌપ્રથમ એર કાર્ગો હબ છે કયા સ્થળે બન્યું છે? નોઈડામાં બન્યું છે, ઉત્તર પ્રદેશ ખાતે. હાલમાં જ ભારતના કયા રાજ્યને વૈશ્વિક યોગ કેન્દ્ર બનાવવા માટે ભારતની સૌથી પહેલી યોગ નીતિનું અનાવરણ કર્યું છે? તો સૌથી પહેલી યોગ નીતિ ઉત્તરાખંડ રાજ્યએ શરૂ કરી છે. ક્વેશ્ચનમાં ખાલી એમ પણ પૂછી શકે કે કયા રાજ્યએ નવી યોગ નીતિ શરૂ કરી છે? તો ઉત્તરાખંડે શરૂ કરી છે. હાલમાં જ ભારતના સૌપ્રથમ મધુમેહ બાયોબેંકનું અનાવરણ કયા શહેરમાંથી થયું? તમિલનાડુના ચેન્નઈમાંથી થયું. રાજ્ય પૂછે તો તમિલનાડુ. માઉન્ટ સુમેરુ જ્વાળામુખીમાં વિસ્ફોટ થયો, કયા દેશમાં આવેલો છે? આ ઇન્ડોનેશિયામાં આવેલો છે. ભારતીય નૌસેના દ્વારા કયા સ્થળેથી સંપર્ક 4.0 પહેલ શરૂ કરવામાં આવી? મહારાષ્ટ્રમાંથી શરૂ કરી ભારતીય નૌસેનાએ સંપર્ક 4.0 પહેલ. મખાઇલ કવેલસ્વિલી આ હાલમાં જ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા છે? તો મખાઇલ કવેલ્સવિલી છે હાલમાં જોર્જિયાના નવા રાષ્ટ્રપતિ બનેલા છે. ટ્રાન્સ પેસિફિક વ્યાપાર સમજૂતીનો 12મો સદસ્ય કોણ બન્યું છે? 12મો સદસ્ય બન્યું છે બ્રિટન. 2018માં આ સમજૂતી કરાર થયેલા છે. આર્જેન્ટિનાના નવા રાષ્ટ્રપતિ તરીકે કયા દેશ, આર્જેન્ટિનાના નવા રાષ્ટ્રપતિને કયા દેશની નાગરિકતા આપવામાં આવી છે? તો આર્જેન્ટિનાના જે રાષ્ટ્રપતિ છે એને ઇટલીની નાગરિકતા મળી છે. નામ છે એમનું જાવિયર મિલાઈ. બાકી ઇટલીના પ્રધાનમંત્રી, ત્યાં સર્વોચ્ચ હોદ્દો છે પ્રધાનમંત્રીનો, તો પ્રધાનમંત્રીને બધા ઓળખતા જ હશે, બરાબર? કોણ છે? જોર્જિયા મેલોની, બરાબર ને? હાલમાં જ ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ કયા દેશની વિદેશ યાત્રાએ ગયા? ચીનની વિદેશ યાત્રાએ ગયા. ખુબાની ખીલના મહોત્સવ હાલમાં કયા રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશમાં ઉજવાયેલો? આ લદ્દાખમાં ઉજવાયેલો છે. ગર્ભપાતને સંવિધાનિક અધિકાર આપનાર દેશ કયો બન્યો છે? એ ફ્રાન્સ બન્યો હતો. ક્લિયર? તો આટલા આજના કરંટ અફેર હતા 19મી તારીખના, બરાબર? મળીશું 20મી તારીખના કરંટ અફેરમાં, ત્યાં સુધી રજા લેશું.